આજે રાજ્યપાલ શ્રીના સંબોધન અને માન્ય સભ્યશ્રી ગણપતિશ્રીજી વસાવાએ જે પ્રસ્તાવ રજૂ કર્યો છે એમાં મારા વિચારોમાં અમે વાત કરી કે આપણે અમારા સંવિધાન અમારા સ્વાભિમાનની એમણે વાત કરી હતી પણ દેશ આઝાદ થયા અને સિત્તોતેર વર્ષ થયા છતાં આજે પણ સંવિધાનના આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત અનુસૂચિત પાંચ અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટેની જે જોગવાય છે એનો આજ દિન સુધી અમલવારી નથી થઈ એની અમે માંગ કરી છે સાથે સાથે પૈસા એક ઓગણીસો જેની પણ ચુસ્ત અમલવારી નથી થઈ સાથે સાથે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી જે આદિ જાતિઓના વહીવટ નિયંત્રણ અને કલ્યાણકારી યોજનાઓ માટેની મહત્વની ભૂમિકા હોય છે જે રાજ્યપાલ શ્રીના દેખરેખ હેઠળ હોય છે જેના અધ્યક્ષ પણ આદિવાસી સભ્ય હોવા જોઈએ જેના અધ્યક્ષ પણ આજે બીજી કાસ્ટના છે અને એમાં પણ સમયાંતરે મીટિંગ નથી થતી એની પણ અમે વાત મૂકી છે સાથે સાથે તોતેર ડબલ એની જે કાયદો છે એનું ઉલ્લંઘન કરીને હાલમાં દાહોદ મહીસાગર અને કેવડિયામાં જે ખોટા દસ્તાવેજો થયા છે એને લઈને પણ ગૃહમાં ચર્ચા થઈ છે ત્યારે રાજ્યપાલ શ્રીએ ગૃહમાં વાત કરી કે નર્મદા પરિયોજનાથી સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત ઉત્તર ગુજરાતના આઠ જિલ્લા બત્રીસ તાલુકા અને સોની યોજના જેને સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ યોજના કહેવાય છે એ અંતર્ગત અગિયાર જિલ્લા એકસો પંદર જળાશયો ભરીને સિંચાઈ આપવાની એમણે વાત કરી પણ રાજ્યપાલ શ્રી સંબોધનમાં એ નર્મદા પરિયોજનામાં જેમની જમીનો ગઈ છે તેઓ પોતાની સંસ્કૃતિ પ્રકૃતિ સમાજ સાથે ચીનબીન થઈ ગયા છે એ લોકો વળતર માટે આજે પણ એ આંદોલન કરી રહ્યા છે પણ જેમને રાજ્યપાલ શ્રીના સંબોધનમાં એક લીટીનું પણ સંબોધન મળ્યું નથી જેને અમે જેનું અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ જે સમાજે દેશના વિકાસ માટે દેશના આઝાદી માટે આટલું બધું યોગદાન આપ્યું હોય દેશના વિકાસમાં જ્યારે નર્મદા પરિયોજનાની વાત હોય પઢાણા હોય ઉકાઈ હોય કરજણ હોય કે પાનમ હોય પાકરાપાળ હોય કે જીઆઈડીસી હોય જીએમડીસી હોય કે લિગ્નાઇટની ખાણો હોય યુરેનિયમની હોય બ્લેકસ્ટોરની ખાણો હોય કે રેતીની ખાણો હોય આટલું મોટું અમારે અમારા સમાજે પોતાની જમીનો આપીને યોગદાન આપ્યું છે છતાં અમે નહેરોમાં પાણી જતું જોઈ શકીએ છે ડેમોમાં પાણી જોઈ શકીએ છે પણ લઈ નથી શકતા ત્યારે આજે ગૃહમાં જે રાજ્યપાલ શ્રી સંબોધન કર્યું એમણે કીધું કે 500 કિલોમીટર સૌરાષ્ટ્ર અને કચ્છ સુધી પાણી પહોંચાડવામાં આવશે અને આખા રાજ્યને લીલોછમ કરવામાં આવશે ત્યારે જે લોકો પાણી જોઈ છે એને ક્યારે આપવાના તમે 500 કિલોમીટર લઈ જાવ અમને વાંધો નથી પણ 50 કિલોમીટર આદિવાસીઓને આતિન સુધી પાણી આપવામાં નથી આવ્યું જે અમારા માટે દુઃખની બાબત છે આજે પણ અમારે શિક્ષણમાં શાળાઓ માટે આંદોલન કરવા પડે શિક્ષકો માટે આંદોલનો કરવા પડે આરોગ્યમાં ડોક્ટરો માટે આંદોલન કરવા પડે સાધનો માટે આંદોલનો કરવા પડે તુરખેડા જેવા વિસ્તારોમાં રોડ ન હોવાથી મહિલાઓ પ્રસુતિથી પીડાઈને મરી જાય રોડ માટે અમારે આંદોલન કરવા પડે રોજગારી માટે આંદોલનો કરવા પડે સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે એટલે હવે અમે ગૃહમાં પણ મેં કીધું કે હવે અમે આવેદન નિવેદન જિંદાબાદ મુરદાબાદ લડેં કે જીતેં કરવા માંગતા નથી અમને આદિવાસીઓને 29મો સ્વાયત્ત રાજ આપવામાં આવે એવી અમે ગૃહમાં માંગ કરી છે 29મો રાજ્ય દેશનું ભીલ પ્રદેશ બનાવવામાં આવે એની અમે માંગ કરી છે જે ભીલ પ્રદેશ હતો જ દેશ આઝાદ થયા બાદ એને ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાન આમ ચાર રાજ્યોમાં વિભાજિત કરવામાં આવ્યો છે ત્યારે આજે પણ અમે લોકો અમારી જન્મ લગ્ન અને મરણની વિધિઓ આજે પણ અમારી સરખી છે આજે પણ અમે બોર્ડર લેસ થઈને ચારે રાજ્યોના લોકો રોટી પેટી વ્યવહાર કરીએ છે એટલે સંવિધાનમાં આર્ટિકલ ત્રણ અંતર્ગત ભાષા આધારિત નવા રાજ્યની જોગવાઈ છે જ અમારે ભીખ માંગવું પડે એ અમને ક્યારેય પોસાય નહીં એટલા માટે દેશનું ઓગણતીસમું આદિવાસી સ્વાયત્ત આબાદિત રાજ્ય બને અને એનું ભીલ પ્રદેશ નામ આપવામાં આવે એ માંગ અમે આજે ગ્રુપમાં કરી છે